એક નંબર તમાકુ છે બાકી આ એક દરેક પાદા તમે જુઓ આ આ પાદુ જુઓ પણ દરેક પાદાની અંદર સુપર ડુપર રિઝલ્ટ મળેલું છે આખી તમાકુ ની ખેતી બતાવજો મિત્રો તો નમસ્કાર ખેડૂત મિત્રો આજે હું તમને બતાવાનો છું તમાકુની ખેતી અને તમાકુ ની ખેતી ની અંદર

પાદુ જુઓ તમે દરેક પાદાની અંદર સુપર ડુપર રિઝલ્ટ મળેલું છે આખી તમાકુની ખેતી બતાવજો મિત્રો આખી તમાકુની ખેતી તમે જુઓ તો આની અંદર કોઈ પણ જાતની તકલીફ નહીં દેખાય અને પાંદાનો વિકાસ જોરદાર થયેલો છે હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે તો નમસ્કાર તમારું આખું નામ બોલો પટેલ કુમાર નવીનભાઈ તમારું ગામ કયું છે જવાનપુર તાલુકો અને જિલ્લો તાલુકો તલોદ જિલ્લો સાબરકાંઠા મિત્રો તાલુકો છે તલોદ અને જિલ્લો છે સાબરકાંઠા બરાબર આ તમારી તમાકુ ની ખેતી ની અંદર પેલા તકલીફ હતી શું તકલીફ હતી આની અંદર વિકાસ નતો મિત્રો વિકાસ થતો નતો બીજી શું તકલીફ હતી કુંજરો આવી ગયો જેને કુકરવાટ કહેવાય આવી આ અંદર તકલીફ હતી બરાબર છે આની અંદર તમે અમારી યુટ્યુબ પર વિડીયો જોઈને અમારી દવા મંગાવી કઈ દવા મંગાઈ તમે ક્રોપ પરિવર્તન હતી મિત્રો આ બે દવા એમને અમારે યુટ્યુબ પર વિડીયો જોઈને મંગાવી નથી બોલતા ને ખરેખર ફાયદો થયેલો છે અને બીજી તમે જમીનમાં નાખી શું જમીનમાં નાખ્યું ભૂમિ પરિવર્તન જમીનમાં નાખી છે અને આ બે દવાનો એક સ્પ્રે મારેલો છે આ તમાકુ તમે જુઓ તમને તમાકુ બચાવું ખાલી પછી તમાકુ જોઈ લો અને પાંદા ની વજન તો આ કેટલા જબરજસ્ત આખું ખેતર તમે જો તો આખા ખેતર ની અંદર એક જ ધારી તમાકુ છે ગયા વર્ષે તમને તમાકુ કરી હતી બરાબર ને ગયા વર્ષે અને આ વર્ષે અમે તમને ફરક શું લાગે છે કેવું અમ અંદાજ કેવું લાગે ઉત્પાદન કેટલું નીકળશે ગયા વર્ષ કરતો મિત્રો ખાલી એમને અમારી બે જ વસ્તુ વાપરી છે અને પચીસ થી ત્રીસ ટકા ઉત્પાદન વધશે અને એક જ વખત વાપરી છે અમે કહીએ છીએ સિઝન ની અંદર તમે બે વખત અમારી વસ્તુ આપો ને એક વખત જમીન માં આપો ડબલ ને પણ ત્રણ ઘણું ઉત્પાદન અમે તમને કરી આપી પણ આ ખેડૂત મિત્ર એ અમારા યુટ્યુબ પર વિડીયો જોઈને ખાલી એક જ વખત અમારો સંપર્ક કર્યો આ તમાકુ તમે જુઓ તો ખેડૂત નું કેવું છે કે પચીસ થી ત્રીસ ટકા ઉત્પાદન વધશે બરાબર આપડી આ વસ્તુ ના વાપરી હોય તો તમને કેવું લાગે શું હાલતુ મિત્રો વિકાસ હતો જ નહીં રેડી તો મિત્રો આ વસ્તુ તમે તમારા તમાકુ ની ખેતર ની અંદર વાપરો અને સારા સારું ઉત્પાદન તમે અને વિડીયો ની અંદર પહેલી વાર હોય તો લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે ઓકે થેન્ક યુ સો મચ